તો મહારાષ્ટ્રના બુલઢાણા જિલ્લાના ડોંગર શેવલી અને ડોંગર ખંડાલા ગામે જે જ્ઞાનગંગા અભયારણ્ય વિસ્તારને અડીને આવેલા છે, જ્યાં જંગલી પ્રાણીઓ અવારનવાર ગામમાં પાણી પીવા આવે છે, ત્યારે મંદિરમાં પ્રસાદ ખાવા આવતા રીંછનો વિડીયો સીસીટીવી કેદ થયો છે. જ્યાં ગત રાત્રે લગભગ 9 વાગ્યાના સુમારે આ રીંછ મંદિરના વિસ્તારમાં ફરતા હતા, કારણ કે અહીં પીવા માટે અને પ્રસાદ લેવા માટે પૂરતા પ્રમાણમાં પાણી છે. તેથી ગ્રામ લોકોનું અનુમાન છે કે રીંછ આ જગ્યાએ આવ્યા છે. પરંતુ ચિંતાની વાત તો એ છે કે આ મંદિરમાં ઘણા ભક્તો આવે છે. મંદિરના ભીડભાડવાળા વિસ્તારમાં રીંછના આગમનથી વિસ્તારમાં જે ભયનો માહોલ છે, ત્યારે આથી વન વિભાગ આ બાબતે તાકીદે ધ્યાન આપે તેવી ગ્રામજનોની માંગ છે. ત્યારે મહારાષ્ટ્રમાં રીંછનો વિડીયો વાયરલ થયો છે, ત્યારે ચાર રીંછ સીધા મહાદેવ મંદિરના સીસીટીવીમાં કેદ થયા છે, જ્યાં માનવ વસાહતમાં રીંછના આગમનથી ભયનો માહોલ સર્જાયો છે, જ્યાં વન વિભાગ ત્વરિત કાર્યવાહી કરે તેવી માંગ કરવામાં આવી છે. તો રીંછ જે છે, મહારાષ્ટ્રમાં રીંછનો આ વિડીયો વાયરલ થયો છે. ઘટના છે મહારાષ્ટ્રની કે જ્યાં રીંછનો વિડીયો વાયરલ થયો છે, કે જ્યાં રીંછ જોવા મળે છે અભયારણ્યમાં, કે જ્યાં મહારાષ્ટ્રના જે બલઢાણા જિલ્લાના ડોંગર સેવલી અને ડોંગર ખંડાલા ગામ કે જ્યાં જ્ઞાનગંગા અભયારણ્ય વિસ્તારને અડીને આવેલા છે, ત્યારે જંગલી પ્રાણીઓ અવારનવાર ગામમાં પાણી પીવા આવે છે અને મંદિરમાં પ્રસાદ ખાવા આવતા રીંછનો વિડીયો સીસીટીવીમાં કેદ થયો છે. ત્યારે ગત રાત્રે જ 9 વાગ્યાના સુમારે આ રીંછ મંદિરના વિસ્તારમાં ફરતા હતા, કારણ કે અહીં પીવા માટે અને પ્રસાદ લેવા માટે પૂરતા પ્રમાણમાં પાણી છે. તેથી ગ્રામ લોકોનું અનુમાન છે કે રીંછ આ જગ્યાએ આવશે અને પરંતુ ચિંતાની વાત એ છે કે આ મંદિરમાં ઘણા ભક્તો આવે છે અને મંદિરના ભીડભાડવાળા વિસ્તારમાં રીંછના આગમનથી વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. ગ્રામ લોકો જે છે જે રીંછને લઈને ભયનો માહોલ સર્જાયો છે, તો આથી વન વિભાગ આ બાબતે તાકીદે ધ્યાન આપે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે કે જ્યાં રીંછનો વિડીયો વાયરલ થયો છે, ત્યારે આ બાબતે જે ગ્રામ લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. તો મહારાષ્ટ્રમાં આ ઘટના છે. મહારાષ્ટ્રમાં આ રીંછનો વિડીયો વાયરલ થયો છે કે જ્યાં ચાર રીંછ સીધા મહાદેવ મંદિરના સીસીટીવીમાં થયા કેદ, જ્યાં માનવ વસાહતમાં આ રીંછના આગમનથી ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે વન વિભાગ ત્વરિત કાર્યવાહી કરે એવી લોકમાંગ ઉઠી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં મંદિર પરિસરમાં જે એક રીંછ છે જોવા મળી રહ્યો છે, કાળા કલરનો એ રીંછ જે જોવા મળી રહ્યો છે. તો મહારાષ્ટ્રમાં આ ઘટના છે, જ્યાં મહારાષ્ટ્રમાં રીંછનો વિડીયો વાયરલ થયો છે. તો ચાર રીંછ, એક નહીં બે નહીં પરંતુ ચાર રીંછ સીધા મહાદેવ મંદિરના સીસીટીવીમાં કેદ થયા, જ્યાં માનવ વસાહતમાં રીંછના આગમનથી ગ્રામ લોકોમાં ભયનો માહોલ છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છીએ, જેમાં પરિસરમાં જે ચાર રીંછ છે એ જોવા મળી રહ્યા છે, જેમાં બે રીંછ ટીવી સ્ક્રીનના દ્રશ્યોમાં જોવા મળી રહ્યા છે. કાળા કલરના જે આ રીંછ જોવા મળી રહ્યા છે. ત્યારે આ અંગે જે મહાદેવ મંદિરના સીસીટીવી છે, મહાદેવ મંદિરના સીસીટીવીમાં આ ઘટના કેદ થઈ છે, જેમાં ચાર રીંછ જોવા મળી રહી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જે ચારે ચાર જે રીંછ જે છે જોવા મળી રહ્યા છે, કે જ્યાં લોકોમાં આ રીંછનો વિડીયો વાયરલ થતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ત્યારે આ રીંછ જે મંદિર પરિસરમાં જોવા મળ્યા છે, ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. ત્યારે આ અંગે વન વિભાગ ત્વરિત કાર્યવાહી કરે એવી માંગ ઉઠવા પામી છે. કે ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં ચાર રીંછ જોવા મળી રહ્યા છે. આ ચારે રીંછ જોવા મળતા ગ્રામજનોમાં ભયનો માહોલ અને સમગ્ર ગ્રામજનો ભયભીત જોવા મળી રહ્યા છે. ત્યારે આ વિડીયો છે મહારાષ્ટ્રનો મહાદેવ મંદિરનો, કે જ્યાં એક સાથે ચાર રીંછ જે છે મંદિર મહાદેવનું મંદિર છે તેના સીસીટીવીમાં કેદ થયા છે આ ચારેય રીંછ, કે જ્યાં આ અંગેનો વિડીયો વાયરલ થયો છે. તો મહારાષ્ટ્રના બલઢાણા જિલ્લાના ડોંગર સેવલી અને ડોંગર ખંડાલા ગામના જ્ઞાનગંગા અભયારણ્ય વિસ્તારને અડીને આવેલા છે, જે જંગલી પ્રાણીઓ અવારનવાર ગામમાં પાણી પીવા આવે છે. ત્યારે ચાર રીંછ જોવા મળ્યા.